મોઢામાં ખવડાય રાકા મામાને.
લેવા આવડે વેચતા? હે વેચતા આવડે? ઓય આવડે. હમ તાર નામ શું છે? ટીટુ છે કે?
પગે લાગેલો.
તો આપણે શિવમભાઈ અને ધાર્મિકભાઈ બે પ્રસાદ વેચે છે. હવે તો અમને તમે આપો. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ ગઈ છે સવારે, અત્યારે ગુડ મોર્નિંગ બધાને. તો શું કહેવાય કે આજે દિશામાંનો બીજો દિવસ છે, દિશામાંના વ્રતનો બીજો દિવસ છે. કાલની આરતી તો તમને જોવા ન મળી, પણ ઉમ્મીદ કરતા હોઉં કે આજે તમને બધાને જોવા મળે એવું અમે કોશિશ કરશું. અને કેતનભાઈ અહીંયા છે જ સવાર સવારમાં. એને ભૂત
નીંદરમાં છે, નીંદરમાં છે.
હમ કોણ
કઈ ના.
કલી યુટ્યુબ ફેમિલી કીધે good morning,
Good night.
good night.
Good night.
હાલો તો નાસ્તો કરો છો કઈ છે નહીં
સાહે.
બનાવવાનું જવાનું. બીજો દિવસ છે એટલે પહેલા દર્શન કરી લઈ મિત્રો. તો તમે દર્શન કરી લો મારી જેમ. અને કોઈ આજુબાજુના રહેતા હોય મિત્રો રહેવાસી તો આપણી ઘરે આરતી લેવા જરૂર આવજો. ઓકે મિત્રો. અને એવું ના લાગે, ખોટું ના લગાડતા કે અમને કોઈ કીધું નહીં રાખે. મારું ઘર જોયું હોય ને તો મિત્રો આજુબાજુના કોઈ રહેતા હોય ને તો મિત્રો મારી ઘરે આવી જજો. સાત કેટલા વાગે આરતી થશે કૈલાસબેન?
સાત વાગે.
સાત વાગે કે તને આરતી થઈશ ને?
હા,
તો ઓકે મિત્રો, તો સાત વાગે સાત વાગે આરતી થાય એટલે તમે સાત વાગે પહોંચી જશો. તમારે પણ આરતી લેવી હોય તો. ઝીરો પોઈન્ટ પાંચમાં
હું ઈ પાડતો. હા, તને હું લાગે મને નહીં આવડતું હોય તો. દોસ્તો, રાકેશભાઈ અને કેતનભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. કેતનભાઈ રોટલા શાક ખાય છે. કેતનભાઈ, તમને અનુભવ કેવો છે તમારો?
મારો અનુભવ એવો છે, આ તમે કોઈ દી ઘેરે શાક બને હોય તો કમેન્ટ કરજો. અત્યારે રાકેશભાઈ મારો નાસ્તો કરે છે એમ બી.
પાપડી.
મિત્રો તમને તો ખબર જ છે આપણી ઓલરેડી પાપડી ગાંઠિયા.
તો અમારા મમ્મી પણ આવી જશે, જોઈ લો. આવો.
હાલો મિત્રો તમે પણ નાસ્તો કરો. આજે રોટલાનું શાક અત્યારે રાતે છે ને બે રોટલા વધ્યા હતા રેડી. તો કેતનભાઈ હવારમાં મહેનત કરીને રોટલાનો કટકો કરી કરી કરીને કૈલાસબેનને કીધું કે આ શાક બનાવજો, તો અહીંયા બનાવી નાખ્યું. લેતે આવી
કેતનભાઈ, કેવું બીનું હાચું કેજો.
મસ્ત હો.
તમારું મા નામ કઈ કયો.
મસ્ત.
હા, એટલે મારું નામ તાસા ખાતા ને કોઈ દી નથી ખાતો પાછા. તો મળીએ આપણે, નહીં મળતા રહેવું.
તારા વાત
તો મિત્રો, દશામાના વર્ષ છે તો જય માતાજી, જય દશામાં તમે કમેન્ટમાં કરી દેજો. અમારા રાકેશભાઈ એમ કહે છે કે દશામાના આરતી લેવા આવજો એમ કીધું હતું, તો હું એમ કહી દઉં છું કમેન્ટ કરી દેજો. અને તમને એવું લાગે કે બાજુમાં જ છું હું તો ભૂલી આવજો મારા ઘરે. ક્યાં કહેતા ને?
કમેન્ટમાં લખી દેજો જય દિશામાં, કોમેન્ટ ભરાઈ જવી જોઈએ જય દિશામાં જય દિશામાં.
એવું નહીં કે ભાઈ તમને કોઈને અહીંયા ઘરે નહીં આવવા દે, એવું કાંઈ નહીં મિત્રો. તમે દશામાના વાર છે, એડ્રેસ તમને જો આ ડેલો દેખાશે ને બાબા ગમે એને પૂછી લેવાનું કે રાકેશ મકવાણાનું ઘર ક્યાં છે.
એડ્રેસ,
ઓકે, તો આરતી લેવા આવી
કારણ કે રાકેશ મકવાણા અમારા ગામમાં બહુ ફેમસ છે.
ના, એવું નથી. રાકેશ મકવાણા અમારા ગામમાં બે ત્રણ છે, પણ એમ ખાલી બ્લોગરનું નામ કહેવાનું એટલે આપણે બધા મળી જશું.
હા, તો હવે આપણે શું કહેવાય, દશામાને જોઈ આવી દીવો બીવો થાય કે નહીં, કારણ કે અમારો દીવો છે ને ચોવીસે ચોવીસ કલાક ચાલુ રાખવાનો હોય એવું હોય. જો માતાજીનો દીવો છે ને અમે શું કહેવાય દસે દસ દિવસ ચાલુ રાખી, ચોવીસે ચોવીસ કલાક રાતે પણ જાગીને માતાજીની સેવા કરવાની હોય અમારે. તો બધે દિશામાં કમેન્ટમાં કરી દેજો. તો હવે જઈ ખાવાનું બનાવવા. આવજો આપણો સુર પંખો.
ના બીરા તો પછી આપણે ફાઇનલી ભણવા
તો મિત્રો ભણવા જવાનું છે અત્યારે, હું પાણીનો બોટલ ભરી લઉં.
કે તમે હવે હેન્ડસમ બોય થઈ ગયો કા દેખાતા લાય. આ લોકેશન છે બહારનું મિત્રો.
તારે કઈ બાજુ જવાનું છે?
મારે કાંઈ નહીં, ઘરે ને ઘરે.
દુકાને.
દુકાન જવાનું છે એવું છે.
હા,
શું લેવા જવાનું છે માં?
ચીવડો બાલાજીના દસ પડીકા લેતે પાંચ પાંચ વાળા.
એટલા બધા?
હા, ના દસ દી ફરાર કરશે.
ઓ
હા સુંદરી આપ.
અમારા ઘરે આવી છે તો મેં તો કહેતો કહેતો ન કરો છો, ત્રણ દિવસ તમારે લોટ લગાવવા કે દસ દિવસ ફરાર કરે તો મારે કરવો કે ફરાર ઈ ફરાર કરે છે કે.
તો હું આવી ગયો છે ભણીને મિત્રો ઘેરે. તો અત્યારે હું આ
કેતનભાઈ આવી જશે ને ત્યાં કૈલાસબેન ફરાર કરે છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોઈશ.
હા, દસ દિવસ ફરાર કરવાનો નથી. કેતનભાઈ કે હું થોડોક ફરાર કરી લો એમ, દસ દિવસ રોકાય આયા મજા આવી જાય.
હમ
ને હું આવી ગયો છે ભણીને ઘેરે મિત્રો. તો અત્યારે હું આ જમું છું મિત્રો.
હમ હું ભણીને આવ્યો
જમું છું મિત્રો, ખાવું છું મિત્રો.
ત્રણ કલાકમાં તો હું ભણીને આવ્યો છું.
હું પિરામિડ શીખીને આવ્યો.
દોસ્તો મોઢું જોઈને લાગે છે કે હું સૂઈ ગયો તો કહેતા ને મને જગાડ્યો. અત્યારે મારી મમ્મી જવાનું છે મેલવા. અત્યારે મારી મમ્મી થાય છે ત્યારે અને મારે કરવાનો છે નાસ્તો. અત્યારે કેતનને મેં દુકાન મોકલો તો મારા માટે તમને ખબર છે હું લઈને આવ્યો છું. આપણે ગાંઠીઓને હજુ બે મિનિટથી મોઢું ધોઈને આવ્યો છું, જાગ્યો સુઈ ગયો તો આજ સુવાઈ ગયો. તો નાસ્તો કરી લઈએ કેતન? તો નાસ્તો વાસ્તો કરી લઈએ મિત્રો. તમારે નાસ્તો કરવો હોય તો આવો, પછી કહેતા નહીં કે અમને કીધું નહીં. ઓકે, આજે આપણે દશામાની આરતી આજે હમણાં કરવાની છે મિત્રો. અને દશામાને મતલબ નાના નાના ઘણા લોકો બાળકો આવ્યા છે. આપણે હમણાં આરતી કરવા માટે અંદર આવશે એટલે તમને હું બતાવીશ. અને હું અત્યારે અહીંયા જ છું. અંધારું તો ઘણું બધું થઈ ગયું છે. હમણાં કૈલાસબેન આવશે, કૈલાસબેન તૈયાર થાય છે, કેમ કે કૈલાસબેન આરતી શરૂઆત કરે ને. આપણે પ્રસાદી છે.
બતાવવાની છે આજે પહેલી વાર તમને આરતી, કેમ કે હમણાં ગીત નહીં વગડે, કેમ કે બાજુમાં છે ને થોડો પ્રોબ્લેમ છે એટલા માટે ગીત નહીં વગડે. બે ત્રણ દિવસ છે ને ગીત નહીં વગડે, એટલે પછી ત્રણ શુક્રવારથી તમને ગીત સાંભળવા મળશે અમારા, મતલબ જે આરતી કરતા હોય ને. અત્યારે તો મોબાઈલમાં વગર છે, જો હોમ થિયેટર છે અમારી પાસે. જો બોલ બોલ બોલ, અમે શું કામ આવ્યો તો અહીંયા?
અમે આવ્યા છે ઈ દર્શન કરવા.
દર્શન કરવા આવ્યો છે? ધાર્મિક હતો ને આવ્યો?
હા.
લે
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.
તમારી મમ્મી અહીંયા શું કરે છે? મમ્મી
ટીટુભાઈ આવ્યા છે.
ટીટુ હે ઘેર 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 સેન્ડ કરો.
સાંડો કરે છે ટીટુભાઈ.
લે ના નો હોય, અહીંયા હોય. લે નમણે કર્યો.
સાંડો કરવા જાય.
હોઈ જા હવે તો શિવા
ટીટુભાઈ છે, પગે લાગે છે. રોફા ટીટુભાઈ છે અમારા. ટીટુભાઈ ને માતાજી પગે લાગે છે.
શું કરે ટીટુ? દર્શન કરે જય.
જય માતાજી.
તો દોસ્તો હું ને કેતન અહીંયા બેઠી ગયા છે. અત્યારે કેતન અત્યારે શું કરવાનું છે?
અત્યારે આપણે હવે આરતી કરવાની છે આપણે.
કેતન ઘરેથી કેમ વહી ગયો તો?
બસ હવે મેં કીધું હવે બીજી આરતી લેવા જઈએ ને હવે.
એવું છે. ટંકોરી આપો તો ભાઈ એને કેતન.
મારો વાળો પેલા, આ પેલા મારો વાળો. મંગલ છડી જાની પાસે. હવે મારો વાળો આવશે આગળ બલંગમાં મને
એટલે આપણે કેતુભાઈ આવી ગયા છે.
આપે આપે.
તો આપણે શિવમભાઈ અને ધાર્મિકભાઈ બે પ્રસાદ વેચે છે. હવે તો અમને તો ભાઈ આપો. લે એમ થોડું હોય, દેવાની હોય.
મોનમ ખવડાય રાકા મામાને.
લેવા આવડે વેચતા? હે વેચતા આવડે? હોય આવડે. હમ તાર નામ શું છે? ટીટુ છે કે?
ટીટુ.
ને સરપ્રાઈઝ કરો, ટીટુભાઈ ડાન્સ કરે છે.
તો દોસ્તો, હવે થઈ ગયું છે ઘણું બધું અંધારું અને શિવમભાઈ ને બધા આજે હમણાં ઘરે વહી જશે, કેતનભાઈ ને કા.
હાલો, આવી છે ને બ્લોકમાં
હવે ડાયરેક્ટ ઘરે.
તો હે બ્લોકમાં બની અંતર રહેવાનો, એન્ડ કરવાનો છે.
બન્યા રહેજો. બન્યા રહેજો. આમ જાય છે અમે ઘરે.
આ કોણ છે?
આ છે ભાઈ.
આ મોરાથી મન બીવ રહેવું હતું.
હમ તો ફાઇનલી મિત્રો, તમે એ વિડીયો તો જોઈ લીધો છે.
આ
તો આ દિશામાં કેટલામો દિવસ ચાલે છે? બીજો દિવસ. તો મિત્રો, આપણે બીજા દિવસમાં તમે આરતી તમને દેખાડી, એટલે શું કહેવાય કે તમે પહેલા દિવસે તમે દેખાડી નતા ગયા મિત્રો.
આ બીજો દી છે. આ બીજો દી છે. તમે લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો આ વ્લોગને આપણે અહીંયા સુધી અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. મળશો આવા નવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમને tata, bye bye. Share, subscribe, comment, like કરવાનું ભૂલતા નહીં. Bye bye. Subscribe કરી દેજો, કહી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
બોલ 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 બોલ, ચાલુ રાખ.
હું બોલું હું બોલું હું બોલું હું બોલું
હું બોલું તને જી મને આવે તાર સાઈડનો શકો. આ આપણો વ્લોગ જ છે મિત્રો. તો શું કહેવાય કે હવે આપણે કેટલા વાગ્યા ખબર છે તમને? કઈ હા હવા નથી, આ હા થઈ ગઈ છે.
હા, થઈ ગયા. હા.
કેમ કે આપણે બ્લોગ આપણે ડેલી સવારે ચાલુ કરીએ પણ આજે રાતે કરીએ છીએ. કેમ કે આજે છે ને હું બહાર હતો, મજા ન આવી અને કાંઈ ઘણું સમજી જાય તો હું શું કહેવાય કે બ્લોગ.